જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ યુટ્યુબમાં ચેનલ કેવી રીતે બનાવવી. શું મિત્રો, તમે પણ યુટ્યુબમાં ચેનલ બનાવીને પૈસા રોજ કમાવા માંગો છો? તો આ વીડિયો પૂરો જોજો, કારણ કે હું તમને આજે યુટ્યુબમાં ચેનલ કેવી રીતે બનાવવી સ્ટેપ બાય સ્ટેપ સમજાવવાનો છું. તો મિત્રો, ચાલો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, આપણે મોબાઈલની સ્ક્રીન પર આવી ગયા છીએ. તમે જોઈ શકો છો મિત્રો, આપણે યુટ્યુબ ઓપન કરવાનું છે અને પછી મિત્રો તમને આવું ઇન્ટરફેસ જોવા મળશે. ત્યાર પછી તમારે મિત્રો નીચે તરફ એક આઇકોન જોવા મળશે પ્રોફાઇલનું, પછી તેના પર ટચ કરવાનું રહેશે અને કંઈક તમને આવું જોવા મળશે. ત્યારબાદ મિત્રો તમારે ક્રિએટ ચેનલ લખેલું હશે ત્યાં ટચ કરવાનું રહેશે, જે ઉપર તરફ આપેલું હશે. ત્યારબાદ મિત્રો આવું કંઈક આવશે. પછી મિત્રો તમારે ચેનલમાં જેવો પણ ફોટો રાખવો હોય તે અપલોડ કરવાનો રહેશે. ત્યાં સુધી મિત્રો હું મારી ગેલેરીમાંથી એક ફોટો પસંદ કરી લઉં છું. જોઈ શકો છો મિત્રો, મેં ફોટો પસંદ કરી લીધો છે અને હવે save as a profile picture ઉપર ક્લિક કરી અને સેવ કરી દઈશું. થોડીક વાર લોડિંગ થશે અને તમારો પ્રોફાઇલ પિક્ચર જોવા મળશે. એના પછી મિત્રો તમારે ચેનલનું નામ રાખવાનું છે. પહેલાં તો તમારું નામ આવશે, પણ તમારે જે પસંદ હોય ચેનલનું નામ રાખવું હોય તે રાખી શકો છો અને તમને સજેશન પણ ચેનલનું નામ કરવામાં આવશે. તો હું મિત્રો મારું ફેવરેટ નામ છે કીટુ અને એના પછી કંઈક લખી દઉં, લાઈવ લખી દઉં. ચાલો મિત્રો, એના પછી લાઈવ લખી દઉં છું અને પછી ઉપર તમને જોવા મળશે સેવ કરવાનું બટન. તો પછી મિત્રો આપણે સેવ કરી લઈશું. તો સેવ કર્યા બાદ થોડીક વાર લોડિંગ થશે, પછી થઈ જશે અને પછી હેન્ડલ નામ રાખવાનું આવશે. ત્યાં તમારે ઓલરેડી નામ રાખેલું જ હશે, પણ તમારે જે ચેન્જ કરવું હોય તો તમે કરી શકો છો. તમારો જે મનપસંદ લેટર હોય તે લખી શકશો. તો હું મારો નંબર અઢાર છે, લકી નંબર, એટલે હું અઢાર લખી દઉં છું. ત્યાર પછી તમને ઉપર સેવ કરવાનું ઓપ્શન મળી જશે, તો સેવ થઈ જશે. તમે જોઈ શકો છો મિત્રો, તમારી ચેનલ રેડી થઈ ગઈ છે. હવે તમારી મિત્રો ચેનલ બની ગઈ છે. ત્યારબાદ મિત્રો ક્રિએટ ચેનલ ઉપર ટચ કરીને સેવ કરી લઈશું અને થોડીક વાર લોડિંગ થશે. જોઈ શકો છો મિત્રો, લોડિંગ થઈ રહ્યું છે. નેટ સ્લો કદાચ આવે છે એટલા માટે. તો હવે તમને મિત્રો આવું ઇન્ટરફેસ જોવા મળશે અને ફરીવાર તમારે ચેનલ જોવી હોય તો આઇકન ઉપર ટચ કરી અને વ્યૂ ચેનલ ઉપર જવાનું છે. જોઈ શકો છો મિત્રો, આ આપણી ચેનલ થોડીક વાર લોડિંગ થશે, પછી તમારો પ્રોફાઇલ પિક્ચર પણ આવી જશે, બધુંય આવી જશે. જોઈ શકો છો મિત્રો. અને પછી તમે વીડિયો મેનેજ અને ચેનલનું ફરીવાર તમારે નામ બદલવું હોય તો પણ બદલી શકો છો.
હા મિત્રો, તમારે યુટ્યુબમાં વીડિયો કેવી રીતે અપલોડ કરવો તેની માહિતી પણ હું આપીશ. તો મિત્રો, એક સરસ મજાની કમેન્ટ કરી દેજો અને આનો બીજો ભાગ હું બનાવવાનો જ છું, જેનાથી તમને ખૂબ જ હેલ્પ થઈ જશે અને તમે બે હજાર છવ્વીસમાં પૈસા કમાતા થઈ જશો. તો મિત્રો, ફરી મળીશું નવા જ વીડિયો સાથે, ત્યાં સુધી બાય, જય માતાજી મિત્રો.
Audio Jungle.